હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં જશો? તો આપણે કામ કરી નાખ્યું છે ઘરનું બધું. આ છે અમારો જામુડો અને આપણે જઈએ છે હવે, અને આપણે હવે જવાનું છે એડા લણવા. ઢોરા પણ છે આપણે વચ્ચે, ટાટરની એવું આવે છે. આ છે અમારી બોર, અહીંયા પણ પાવાનું ચાલુ છે. આપણે તો પોગી ગયા છીએ એડામાં. આ છે આપણું ખરું એડાનું. આટલા ઢોરીને મેકા છે. અહીંયા જામુડો પણ બીજો છે, ચીકુડી પણ છે. જો આવડા આવડા ચીકુ પણ છે. તૂટી ગયું. આ તો કાચું છે, એટલે આ તો પાકું છે. એક અહીંયા પણ છે. જો આ તો પાણા જેવું છે, આ પણ પાણા જેવું. આ એક જ પાક્યું. જો મિત્રો, આપણે ચીકુ પણ આવડા આવડા થાય, પણ પાકવા પાકવા નથી દેતા, પાકતા નહીં. ખીચકોલા કે ઓલા પાકવા નથી દેતા. જો ચીકુડી પણ હે મોટી જબરી મસ્ત એની. ચીકુ ચોટા હે ને, જો દેખાતા છે. જો ચીકુ પાકતા નથી પણ. હવે આ એક પાક્યું છે એટલે પાકી જશે. આ જામોડો પડખે બગીચો હે પણ આપણો નથી, મોટા ભાઈનો છે. લીંબુનો બગીચો છે. તો આપણે આ કાલ લણ્યા હતા, આ આગળના લણી નાખ્યા છે અને પાછળ બે વાટડી બાકી છે. પાછળ બાકી છે એ લણવાની. અહીંયા ગાહડી એક અહીંયા પડી પણ. ફાઇનલી દોસ્તો, આપણે પોગી ગયા છીએ એડા લણવા. તો અહીંયા પડી છે કાતર, આપણે ફટાફટ ઉપાડી અને હવે કરવાનું છે આ એડાનું અનબોક્સિંગ, એટલે કે કટિંગ કરવાનું. આવી રીતના જો એડા લણવાના છે અને આવી રીતે અમે લણશું. હવે આગળનો વીડિયો આપણે હવે ચા ચાલુ રાખશું. આગળ આગળ જોતા રહેજો કેમ થાય છે. આપણે બની ગયા છીએ દાળિયું. જો આવી રીતના આ બધું લણવાનું છે, આવી રીતે લણી નાખશું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અમારા બ્લોકે જોજો થોડા થોડા. જો આવી રીતે એડા લણવાના હોય અમારે.
ઉહળીઓ ચાલે. આ બધું લઈ લેવાનું. આ છેલ્લી દાન લણી પૂરું. હવે બધું બધું કાચું ને પાકું બધું લણી લેવાનું. હવે આપણે નાખવા જઈશું ગાહડી. આપણે હવે નાખવા જાવ. કાલના લણી જો આટલા એડા લઈને હે, અહીંયા ઢગલો કરી નાખ્યો હે. એડા લણવા પાણી પી લીધું, હવે પાછા એડા લણવા મળશું. આમાં નાના કાતર કરી. હા, બે ગાહડી કરી નાખી પછી નાખવા જવાની. ગાડી ઉપાડીને હવે ઢગલે નાખવા જાઉં છું. હવે ઘરે જાય, કેમ કે બપોરના બાર વાગી ગયા છે અને હવે આપણે ઘરે જઈ. હવે થોડાક સહરિયા, ચાર પાંચ સહરિયા ઓલ બાજુ કાલ લણશું, બાકીનું હાલ બાજુનું બધું લણી ગયું.
હવે આપણે બપોર ચડી ગયા હે, ઘરે જઈએ છીએ. આમાં પાવડર બહુ ઉડે, લગાડવાનો પડે મોઢે. હેલો દોસ્તો, આપણે પોગી ગયા છીએ આપણે હવે ઓયડીએ કુએ. તો હે ને, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા.